સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવે એટલે VADODARA ગ્રામ્યનું પોર ગામ હંમેશા ચર્ચામાં જોવા મળે છે. પોર ગામ આમ તો સુપ્રસિદ્ધ યાત્રાધામ બળિયાદેવ મહારાજનું ધામ છે અને બળિયાદેવ મહારાજની કૃપા હંમેશા પોર ગામ ઉપર રહે છે. પોર ગામના ઇતિહાસમાં પહેલીવાર ગ્રામ પંચાયતની ચૂંટણી સમરસ જોવા મળી છે. દર્શક મિત્રો, મહત્વની વાત તો એ છે કે પોર ગ્રામ પંચાયતમાં પહેલીવાર સમરસ થતાં અનેક લોકો અચંપામાં પામી ગયા હતા, ત્યારે ગામના લોકોમાં ખુશીની લાગણી જોવા મળી હતી. પોર ગ્રામ પંચાયતની અંદર સમરસ થવા પાછળ પોર ગામના મોટા વડીલોનો સિંહ ફાળો રહેલો છે. ત્યારે આજરોજ પોર ગ્રામ પંચાયતની અંદર બિનહરીફ થયેલ સરપંચ સભ્યોએ ચાર્જ સંભાળી લીધો હતો. ગ્રામ પંચાયતના તલાટીકમ મંત્રી શ્રી મનીષભાઈ નાયકની ઉપસ્થિતિમાં ડેપ્યુટી સરપંચની ચૂંટણી યોજાઈ હતી. તેમાં પોર ગ્રામ પંચાયતના સરપંચ તરીકે સંજયભાઈ વિજયભાઈ વસાવા અને ડેપ્યુટી સરપંચ તરીકે પોર સોનાલીબેન ભાવિક પટેલની નિમણૂક કરવામાં આવી હતી. ચૂંટાઈ આવેલ સરપંચ સંજયભાઈ વિજયભાઈ વસાવા તથા સોનાલીબેન ભાવિકભાઈ પટેલ તથા તમામ સભ્યોને ફૂલહાર પહેરાવીને તેઓને વધાવ્યા હતા. ત્યારે પોર ગામની અંદર હવે જે નવી પંચાયતની બોડી બેસતા હવે પોર ગામનો વિકાસ ઝડપથી આગળ વધે એ પોર ગામની પ્રજા ઈચ્છી રહી છે. દર્શક મિત્રો, પોર ગામ એટલા માટે પણ સમરસ કરવામાં આવ્યું છે કે હવે પોર ગામની પ્રજા અને ગામના વડીલો વિકાસ જ માને છે. હવે પોર ગામની અંદર નવા જૂની 5 વર્ષમાં જોવા મળશે. મીડિયા સાથેની વાતચીત દરમિયાન સરપંચ તથા ડેપ્યુટી સરપંચ અને સભ્યો સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે હવે બધા ભેગા થઈને 5 વર્ષની અંદર ગામનો વિકાસ કરીશું. સાથે સાથે પોર ગામનો વિકાસ બાકી રહી ગયો છે અને જે અધૂરા કામો બાકી રહી ગયા છે તેને પ્રાયોરિટી આપવામાં આવશે.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી એટલે ગ્રામ પંચાયતની ચૂંટણી. ચૂંટણી જ્યારે વાત આવે ત્યારે VADODARA ગ્રામ્યમાં પોર ગામ અવ્વલ રહ્યું છે. ત્યારે આ પોર ગામની અંદર ઇતિહાસમાં પહેલીવાર સમરસ થયું છે ગામ અને બળિયાદેવની અસીમ કૃપાથી આ પોર ગામ આજે ઇતિહાસમાં પહેલીવાર ગામના વડીલોની આશીર્વાદથી આ ગામ આજે સમરસ થયું છે. આપણી સાથે જે પાછળ છે પંચાયતની બોડી છે, આ જે પંચાયતના 12 સભ્યો સાથે સરપંચ અને ડેપ્યુટી સરપંચની આજરોજ નિમણૂક થયેલી. ત્યારે વાત કરીએ કે પોર ગામ હંમેશા ચર્ચામાં રહ્યું છે. ચૂંટણી આવે એટલે પોર ગામ પહેલું અવશ્ય યાદ આવે કે પોર ગામમાં ચૂંટણી એક એટલે માથાના દુખાવા સમાન ચૂંટણી. પણ આજે એક નવા યુગની અંદર ઇતિહાસમાં પહેલીવાર આ પોર ગ્રામ પંચાયતની ચૂંટણી એ યાદ રહેશે એવું પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આપણી સાથે સીધા સભ્ય છે, એમની સાથે વાતચીત કરીશું. કાકા, તમે તો આ વોર્ડની અંદર ચૂંટણી કેટલી ચૂંટણીઓ જોઈ, આજે પહેલી વાર આ ચૂંટણીની અંદર નવું જોવા મળ્યું છે, બિનહરીફ થઈ છે, શું કહેશો?
મને 60 વર્ષ થયા. આટલા વર્ષોમાં પહેલીવાર ગામના વડીલો અને અગ્રગણ્ય માણસોએ ભેગા થઈ અને બધાને સમજાવી અને આખું ગામ બિનહરીફ, બધા સભ્યો, સરપંચ અને ડેપ્યુટી સરપંચની આજે ચૂંટણી પણ બિનહરીફ થઈ. અને આ બધા સભ્યો અને સરપંચનો અમારો સંકલ્પ છે કે ગામનો વિકાસ થાય, આમ નાના માણસ સુધી તમામ સવલતો પહોંચાડીએ એવો અમારો પ્રયત્ન છે.
તમને વિશ્વાસ હતો કે આ ચૂંટણી હંમેશા જ
આ વિશ્વાસ તો બિલકુલ ન હતો કે ભાઈ આ પોર ગ્રામ પંચાયતની ચૂંટણી બિનહરીફ અને બિન સમરસ થશે, પણ બધાને પ્રયત્નથી સમરસ થઈ એ ખરેખર બળિયાદેવ મહારાજની અસીમ કૃપા છે.
બળિયાદેવની અસીમ કૃપા છે, એમને એવો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. બેન, તમે આજે ડેપ્યુટી સરપંચ તરીકે જીત્યા છો, હવે ગામના જે વિકાસના કામો છે કયા કામને પ્રાધાન્ય આપવામાં આવશે?
સ્વચ્છતા.
સ્વચ્છતાને પહેલા ધ્યાનમાં.
શું નામ તમારું?
સોનાલી પટેલ.
સોનાલીબેન. આનંદભાઈ, તમે જે સભ્યમાં 11 નંબરમાં વોર્ડમાંથી સભ્ય છો, હવે જે કામમાં જે વિકાસના કામો છે તે મુખ્ય શું કયા કયા કામને પ્રાધાન્ય આપવામાં આવશે?
પોર ગામમાં અત્યારે જે મોટી સમસ્યા છે કચરાની છે અને બીજી બે ત્રણ વસ્તુઓ છે, એને અમારે ધ્યાનમાં લઈને અમે એને પહેલી મિટિંગ પછી જ એને દૂર કરવાનો પ્રયત્ન કરીશું.
તમે વિચાર્યું હતું કે સપનાની અંદર કે આ ગામ સમરસ થશે એવું?
નહીં, એવું તો વિચાર્યું નહોતું, પણ બધાના પ્રયત્નોથી થઈ ગયું છે ને જે ફોર્મ ભરનારા અને ફોર્મ ખેંચનારા બંનેનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. તેમને આ પ્રયત્નોથી આ અમારે થઈ ગયું છે.
શું કહેશો, સરપંચ તરીકે આજે ચાર્જ લીધો તમે અને કેટલી ખુશી છે આજે સરપંચ તરીકે ચાર્જ છે, દિલથી તમે આજે ખુશી છે, કેટલી ખુશી છે? પહેલી વાર સરપંચ બન્યા છો આજે? આ હતા જે સમરસ થયેલી જે બોડી છે અને બળિયાદેવની આગેવાનોના કયા પ્રમાણે જે વાત કરવામાં આવે કે પોર ગ્રામ ચૂંટણીમાં અવ્વલ રહ્યું છે અને આ ગ્રામ પંચાયત હંમેશા આ પોર VADODARA ગ્રામ્યમાં અવ્વલ રહી છે. જ્યારે વાત કરવામાં આવે તો ફરી એકવાર કહી દઉં કે પોર ગામ જે ઇતિહાસમાં પહેલી વાર અને ઇતિહાસ રચવા જઈ રહ્યું છે, નવા યુગો સાથે આ ગામ સમરસ થયું છે. હવે આવનારા દિવસોમાં પોર ગામ વિકાસલક્ષી કેવું ગામ રહેશે આવનાર સમય જ બતાવશે. પોરથી હિતેશ પટેલ સાથે Lokmat news channel Vadodara.